નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર જે પ્રકરણ 1 જે છે કે સંવધ્વમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 10ના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે લિંકમાં પણ તમે અચૂકથી જોડાઈ જજો. હવે જોઈએ અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ શોધીને પ્રશ્નોનો જવાબ લખવાનો છે. એમાં પહેલો, પૂર્વે કે સન જાનાનાહ ભાગમ ઉપાસતે, તો એમાં આવશે સી દેવાહ. બીજો જોઈએ કે કવિહ કી યાચતે, તો એમાં આવશે ઓપ્શન એ ભદ્રમ. ત્રીજો છે જાયા ક્રીદુષિહ વાચ વદતુ, તો આવશે બી શાંતિવામ. ચોથો જોઈએ કે સર્વે ક્રીદુષાહ ભવંતિ, તો આવશે સી સુખિનઃ. પાંચમો પર્જન્યઃ કદા વર્ષતુ, તો આવશે ડી કાલે. નેક્સ્ટ છઠ્ઠો જોઈએ, હે દેવ ખાલી જગ્યા દુરિતાની પરાસુવઃ, તો આવશે સી સવિતર. સાતમો છે પુત્રઃ ખાલી જગ્યા અનુવ્રતઃ ભવતુ, તો આવશે ઓપ્શન સી પિતુઃ. આઠમો ખાલી જગ્યા નિરામયાઃ ભવંતુ, તો આવશે ઓપ્શન સી સર્વે. નેક્સ્ટ આગળ વધીશું, નવમો સર્વે ખાલી જગ્યા પશ્યંતુ, તો આવશે ડી ભદ્રાણી. દસમો છે કે પૃથ્વી ખાલી જગ્યા ભવતુ, તો આવશે બી સસ્યશાલિનીઃ. બીજો છે કે એક વાક્યને સંસ્કૃત ભાષાએ ઉતરત, એટલે કે એક વાક્યની અંદર સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાનો છે. એમાં જોઈએ પહેલો કે પૂર્વદેવાઃ કથા ભાગમ ઉપાસતે, તો પૂર્વદેવાઃ સંજાનાન ભાગમ ઉપાસતે. આગળ એમસીક્યુમાં પણ આના પ્રશ્નો આવી ગયા. બીજો જાયા કસ્બે મધુમતી વાચ વદતુ, તો જાયા પત્ય મધુમતી વાચ વદતુ. ત્રીજો માનવાઃ ક્રીદુષાઃ સંતુ, તો માનવાઃ નિર્ભયાઃ સંતુ. નેક્સ્ટ ચોથો જોઈએ કહ ક્ષોભરહિતઃ ભવતિ, તો અય દેશઃ એટલે કે ભારત ક્ષોભરહિતિ ભવતુ. નેક્સ્ટ છે રેખાંકિતાનઃ પદાન સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદ પ્રયુજ્ય પ્રશ્નાર્થ વાક્ય રચયત, એટલે કે જે પ્રશ્નમાં જે વાક્ય નીચે અંડરલાઈન આપેલી છે તે કાઢીને તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. જોઈએ પહેલો જાયા મધુમતી વાચ વદતુ, તેમાં જાયા નીકાળી દેવાનું છે, તો આવશે કા મધુમતી વાચ વદતુ.
જોઈએ બીજો, પુત્ર માત્રા સંમનાહ ભવતુ, તો પુત્ર કાઢી દેવાનું છે, તો એમાં આવશે કહ માત્રા સંમનાહ ભવતુ. ત્રીજો છે કાલે વર્ષતુ પર્જન્યઃ, તો એમાં મિત્રો આવશે કદા વર્ષતુ પર્જન્યઃ, તો આપણે કાલે કાઢી દેવાનું છે એમાંથી. ચોથો જોઈએ, આજ્ઞાર્થસ અનન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિહ્નિત, એટલે કે જે તમને આ શબ્દો આપેલા છે એમાંથી અનન્ય પુરુષ બહુવચન બહાર કાઢવાના છે, તો એમાં આવશે સંતુ, પશ્યંતુ ને ભવંતુ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે ગુજરાતી ભાષાની અંદર તમારે આનો પ્રશ્નનો જવાબ આપવાનો છે. પહેલો જોઈએ, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, અમારા બધા દુર્ગુણો દૂર કરો અને અમારા માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. બીજો, પતિ પ્રત્યે પત્ની ને એવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો પતિ પ્રત્યે પત્નીને મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ, એટલે કે કેવી વાણી ઉચ્ચારવી જોઈએ પ્રશ્ન એમ કહેવા માગે છે મિત્રો. ત્રીજો જોઈએ કે ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે બધા સુખી અને નિરોગી થાઓ, બધામાં મંગલકારી ભાવનાઓ જુઓ અને કોઈ પણ માણસ દુઃખી ન થાઓ. ચોથો, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પહેલાં જેમ સારી રીતે જાણતા સમાન જાતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધા સાથે ચાલો, બધા સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. નેક્સ્ટ મિત્રો છઠ્ઠો છે મા કશ્ચિત દુઃખાભ્યગ ભવતે. આનું તમારે સંપૂર્ણ રચના સમજાવવાની છે. નીચે મિત્રો સંપૂર્ણ સમજાવેલું છે, જો તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો અને વાંચી શકો છો. સાતમો મિત્રો જે છે એ મિત્રો શ્લોક પૂર્તિ છે. બંને શ્લોક પૂર્તિઓ આપેલી છે જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. સગચ્છ ઉપાસનવાળી અને સર્વ ભવંતુ એની પણ શ્લોક પૂર્તિ સંપૂર્ણ આપેલી છે, જે પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર જે આપણું પ્રથમ ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.